સરકારી શાળાના બાળકો ફસાયાના વિડીયો સામે આવ્યા છે. દાંતા તાલુકાની નાની કુંવારસીના બાળકો પણ નદીના ભારે પ્રવાહમાંથી પસાર થયા હતા. તેમજ આ પ્રવાહમાં ફસાયેલા લોકો દાંતા તાલુકાના અલગ અલગ જગ્યાના દિવસમાં કુંવારસીના બાળકો ફસાઈ જવાથી બાળકોને અભ્યાસ કરવામાં તકલીફ પડી રહી હતી અને શાળાના બાળકોને હાલાકી ભોગવવી પડી હતી. દાંતા તાલુકાની નાની કુંવારસી ગામના લોકોએ જીવના જોખમે પ્રાથમિક શાળાના બાળકોને ઉપાડીને નદી પાર કરાવી હતી.
એ ઉભો રહો, ઉભો રહો, તમે ઉભો રહો.